હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર ખાતે શુક્રવારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામ મંદિરના નિર્માણના મુદ્દે રેલીનું આયોજન કરાયું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજાયેલી રેલીમાં કાર્યકર્તાઓ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદના અંકલેશ્વરના પ્રચંડ પ્રમુખ મહેન્દ્ર પુષ્કરના સહિત અન્ય હોદ્દેદારો જોડાયા હતા. રામ મંદિર બનાવવા અંગેના સૂત્રોચ્ચારો સાથે આ રેલી વિવિધ વિસ્તારોમાં ફરી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે શહેર પોલીસે ચુસ્ત બંદોબસ્ત રેલી દરમિયાન જાળવ્યો હતો.
जय श्री राम। विश्व हिंदू परिषद भरूच जिला द्वारा आयोजित विराट हिंदू धर्म सम्मेलन तारीख सोलह दिसंबर को रखा गया है। उसके अनुसंदर्भ आज तारीख चौदह को बाइक रैली का आयोजन किया गया है, जो बाइक रैली जन जागृति के लिए कष्टभंजन हनुमान जी मंदिर से लेकर नवजीवन ग्राउंड तक जाने वाली है और लोगों में जन जागृति आए उसलिए इस बाइक रैली का आयोजन किया गया है। सरकार जल्दी से जल्दी राम मंदिर पर अध्यादेश लाए और राम मंदिर का निर्माण करे, इसलिए इस धर्म सभा का आयोजन किया गया है और इसके अनुसंदर्भ में जन जागृति के लिए बाइक रैली का आयोजन हुआ है। जय श्री राम।
એક તરફ અંકલેશ્વરમાં ચોરી અને તસ્કરી પર વધુ ધ્યાન આપનાર ચોરોની સંખ્યા વધી છે, ત્યારે સ્થાનિક પોલીસ બંદોબસ્તમાં જ વધુ વ્યસ્ત રહે છે. અંકલેશ્વર શહેરમાં શુક્રવારે સાંજે રામ મંદિર નિર્માણ મુદ્દે વિશ્વ હિન્દુ પરિષદની રેલીનું આયોજન કરાયું હતું. રેલીમાં જોકે ગણ્યા ગાંઠ્યા સભ્યો હાજર રહ્યા હતા, જ્યારે કે જે મુદ્દે ભાજપા સત્તા પર બેઠી એના સભ્યોએ જ જાણે રામને વિસરી દીધા હોય એમ આ રેલીથી પોતાની જાતને દૂર રાખી હતી. ખેર, રેલી તો નાની હતી, પરંતુ એની સાથેનો પોલીસ કાફલો જોઈ લોકોને એવું લાગ્યું હતું કે જાણે પોલીસે ફ્લેગ માર્ચ યોજી છે યા તો પોલીસની જ રેલી છે. આ બાબતે અનેક ચર્ચાઓ જાગી હતી. એક તરફ અંકલેશ્વરમાં ચોરી અને તસ્કરી વધી છે. સ્ટેશન ચોકી ખુદ તસ્કરીનો ભોગ બની હોય એવી અવસ્થામાં છે. અન્ય ચોકીઓ પર પણ પોલીસ કર્મીઓ પોતાની મુનસિફી પ્રમાણે બેસે છે અને મોટાભાગે તાળા જ લટકતા હોય છે. ત્યારે શહેર પોલીસે આ ચોકીઓ પર અને રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ પર ધ્યાન આપવાની તાતી જરૂરિયાત છે. ખાસ કરીને વહેલી સવારે ચારથી છ વાગ્યા દરમિયાન ઘનિષ્ઠ પેટ્રોલિંગની જરૂર છે. શહેર પીઆઈ અને ડીવાયએસપી આ ચોકીઓ પર નિયમિત રીતે પોલીસ કર્મીઓની બેઠક માટે ઘટતું કરે એવી વ્યાપક લોકમાંગ તસ્કરોથી ભયભીત જનતામાં ઉઠી છે.